જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત વિક્રમભાઈ ચૌહાણ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. જો ગાયો અમે અહીંયા ડુંગળીમાં સરાઈ રહ્યા છીએ, તો સરે છે, આનંદ કરે છે, મોજ કરે છે. તમારા મિત્રો સાથે શેર કરો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. જો ડુંગળીમાં વેલા ખાઈ રહી છે. જો ગાયોને મૂકી દીધી છે છૂટી ડુંગળીમાં. જો આ ડુંગળી છે આગળ અને ગાયો અહીંથી અંદર આવી રહી છે. જુઓ તમે, બરોબર અહીંથી અંદર આવી રહી છે. જુઓ દરવાજેથી જુઓ આવે છે અને ડુંગળીની અંદર ચરવા જાય છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે.
તો મિત્રો, ગાયું ચારતા ચારતા હાઈવે માપવા નીકળી ગયા, તે પછી તો મજા આવી ગયા હાઈવે ઉપર. આ વિડીયોમાં ડુંગર દેખાય છે ક્યાંનો છે, કોમેન્ટ કરો.
તો ગાયોને અમે જુઓ ગોંદરે છૂટી મૂકી છે, ચરે છે, આનંદ કરે છે. જુઓ તમે, મોજ કરે છે. તો તમારા મિત્રો સાથે ફટાફટ શેર કરો અને ખેહરના ગોંદરાનો આનંદ માણો. તો જુઓ ગાયો કડબ ખાઈ રહી છે, મોજ કરે છે. ઓલી સાઈડ તળાવ છે અને અહીંયા ગોંદરો છે. તો ગાયો બહ બહાટી ધબધબાટી કડબ ખાઈ રહી છે, બરોબર. તો જેથી કરીને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને આનંદ કરો. તો મળશું હવે આપણે નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી. સબસ્ક્રાઈબર શેર કરવાનું ભૂલતા નહીં. આવજો.